બોડેલીમાં વંટોળભર્યા ભારે પવન સાથે વરસાદનું આગમન, તંત્રની તાતી અસમર્થતા બહાર આવી. છેલ્લા ઘણા દિવસોથી બોડેલીવાસીઓ જેને આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એવો વરસાદ આજે વંટોળ અને વીજળીના ચમકાટ સાથે આ વિસ્તારમાં આવ્યા બાદ અસહ્ય ગરમીમાંથી રાહત મળી. શનિવારે સાંજના સમયે બોડેલીમાં વાવાઝોડા જેવા પવન સાથે ભારે વરસાદ શરૂ થયો, જેના કારણે શહેરમાં અનેક જગ્યાએ તંત્રની નિષ્ફળતા ઉઘાડી પડશે. ખાસ કરીને અલીપુરા ચોકડી વિસ્તારમાં લાગેલા મોટા હોર્ડિંગ્સ અને બોર્ડ પવનમાં હાલમ ડોલમ થવા લાગેલ અને રસ્તા ઉપર જતા આવતા રાહદારીના જીવને જોખમમાં મુકાય એવી પરિસ્થિતિ સર્જાઈ તો જવાબદારી કોણ લેશે? જિલ્લા કલેક્ટર દ્વારા થોડા દિવસ પહેલા પ્રિમોન્સૂન કામગીરી કરવામાં આવી હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું અને લોકોને ખાતરી અપાઈ હતી કે વરસાદ દરમિયાન શહેરના વિસ્તારોમાં પાણી ભરાશે નહીં, પરંતુ વરસાદની પ્રથમ જ આગમન સાથે જાણાશે કે વાસ્તવિકતા કેટલી હકીકતથી ભિન્ન છે. હવે જોવા જેવી વાત એ રહેશે કે કયા વિસ્તારોમાં પાણી ભરાશે અને કયા વિસ્તાર તંત્રની દાવાઓ સામે પછાડ ખાતા જોવા મળશે. બોડેલી નગરમાં જિલ્લા તંત્રને હવે આ વરસાદી ચેતવણી સમજી તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી લોકોને નુકસાન ન ભોગવવું પડે. અહેવાલ શાહિદ મકરાણી, અલીપુરા, બોડેલી.